તો અમદાવાદમાં અલગ અલગ વિસ્તારમાં વરસાદ. એસજી હાઈવે, ગોતા, સરખેજ સહિતના વિસ્તારમાં વરસાદ. બોપલ, ઘુમા, થલતેજ, પ્રહલાદનગરમાં પણ વરસાદ. આજે અમદાવાદમાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે વાદળછાયું વાતાવરણ હતું અને આ તમામ વચ્ચે અલગ અલગ વિસ્તારમાં મેઘરાજાની પધરામણી.
લાંબા સમયના વિરામ બાદ અમદાવાદમાં મેઘરાજાએ દસ્તક આપી છે અને છેલ્લા 15થી 20 મિનિટથી ખાસ કરીને પશ્ચિમ અમદાવાદના શિવરંજની, ઇસ્કોન, ગાંધીનગર, સરખેજ હાઈવે સહિતના વિસ્તારોમાં સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદી વાતાવરણ હોવાને કારણે, વિઝિબિલિટી ઓછી થવાને કારણે જે વાહન ચાલકો છે તેમને પોતાની લાઇટો એટલે કે લાઇટની સાથે પોતાના ઇન્ડિકેટર પણ ચાલુ રાખવાની ફરજ પડી છે. આપને જણાવી દઈએ કે છેલ્લા અનેક સમયથી, અનેક દિવસોથી વરસાદ ન હોવાથી ગરમીનું પ્રમાણ વધતું હતું, પણ થોડા સમય પહેલાં એટલે કે આજે વરસાદની શરૂઆત થઈ છે અને સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદનું જોર ઓછું છે, પણ સતત વરસાદને કારણે ખાસ કરીને કહી શકાય કે ગરમીથી પણ રાહત મળી છે, ઠંડક પ્રસરી છે. એસજી હાઈવે ઉપર તમે આ દ્રશ્યો જોઈ શકો છો કે વાતાવરણમાં પલટો આવ્યો છે અને વિઝિબિલિટી ઓછી થવાને કારણે વાહન ચાલકો ધીમે, વરસાદ હોવાને કારણે ધીમે ચલાવી રહ્યા છે. તો કહી શકાય કે ઘણા લાંબા સમય બાદ વરસાદનું આગમન થતાં અમદાવાદના શહેરીજનો, ખાસ કરીને પશ્ચિમ અમદાવાદના લોકોએ રાહત અનુભવી છે, ઠંડક પ્રસરી છે. કહી શકાય કે આગાહી અનુસાર આવનારા દિવસોમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરામેન કરણની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.